સંજેલી ગ્રામ પંચાયત ખાતે સરપંચ તેમ બંને તલાટીની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં બાળ વિવાહ મુક્ત અભિયાન અને ગૌશાળા માટે જમીન ફાળવવા સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. આ ગ્રામસભામાં જિલ્લા પોલિટેકનિકના પ્રિન્સિપાલ, નાયબ તાલુકા વિકાસ અધિકારી, સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર બંને તલાટીઓ દ્વારા નિર્ધારિત એજન્ડા મુજબ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી અને ગઈ ગ્રામસભાના કામો તલાટી રાહુલ પરમાર દ્વારા વાંચી સંભળાવવા ત્યાં અરજદાર ઇરશાદભાઈ મોડાસિયાએ કહ્યું હતું કે ગઈ ગ્રામસભામાં બંને તલાટીઓની બદલી માંગી હતી તે ઠરાવ કિયા ગયો તેની પર ચર્ચા ચાલી અને અરજદાર ઇરશાદ મોડાસિયા દ્વારા આશરે 8થી 10 માસ પહેલા પંચાયત સરકારી કામોની RTIની માહિતી માંગલે આજ દિન સુધી આપવામાં આવી નથી અને અન્ય અરજદારો દ્વારા ગામની રજૂઆત કરાતા ગ્રામસભામાં હડકંપ મચી જવા પામી અને સંજેલીના બંને તલાટીઓની બદલી કરી એવી માંગ સાથે આગળ આંગળી ઊંચી કરી હતી અને ગ્રામજનોએ તેમના મુદ્દાઓ પર યોગ્ય કાર્યવાહી ન થવા અંગે રજૂઆત કરતા માહોલ ગરમાયો હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
ચાલે. 15 દિવસ પહેલા જે રોડ બની હતો એ ઉખાડી નાખ્યો. તમે
અરે હવે સરકારી કામ હું રોકું? સરકારી કામ આવતો એને માહિતી રોકાય? અરે તમે આવું ને આવું એને કરવા જ નથી દેવાના. અરે હારા બધું કામ બંધ કરજો સમજેલીનું, કોઈ પણ કામ નથી કરવા દેવાનું.
તૂટી ગયો ને કેમ બનાવ્યો તમે?
અરે તમે કેમ રોકો? એને ખાણતો ને પાઇપ રિપેરિંગ કરતો, આરસીબી કરતો.
અમારે નળ તૂટી ગયા, નળ તૂટી ગયા,
અરે તમારી મિલકત થઈ એ બધી સરકારી મિલકત છે ને, સરકારી મિલકત તો ગમે તે કરે.
નળ તૂટી ગયા.
તમે કેમ બધા દોડી વાળો તા રોકવા હારી દોડી મળે, પૈસા લેવા દોડી મળે, આવો જ ધંધો નથી લોકો. તમે આખા ગામની ખરાબી કરી છે, આખા ગામની બરબાદી કરી રહ્યા તમે.
અને પાછા તમે તમે
હા, બંધાડ્યું.
એટલે નાણું તો
થઈ ગયું હોય, થઈ ગયું, ચલો. કયો કયો દરવાજો બંધ કરે?
તમે ઉપર જઈ શકો છો, તલાટી સાહેબ તો છે નહીં.
ખલાસ થઈ ગયા પરમ દિવસ.
RTI ની તમે વાત કરી, પહેલા મહિનાની 7 તારીખે RTI માંગી છે મેં.
તમે નિયમ જાણી લેજો, તમને કેટલા સમયમાં રજૂઆતનો જવાબ આપી શકાય.
હા, સાંભળો તમે સાહેબ, પૂરી વાત સાંભળો.
હા.
30 દિવસમાં ના આપી, તાલુકામાં જવાનું અપીલ અપીલ કરી, અપીલનો કોઈ જવાબ નહીં.
હમ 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 બરાબર.
બીડીઓ બીજી અપીલ, બીજી અપીલનો કોઈ જવાબ નહીં.
બરાબર.
આયોગમાં નાખ્યું છે, આયોગમાં વર્ષે નંબર આવશે, આવશે, ટૂંક સમયમાં આવી જશે. તાલુકા સ્વાગતમાં અરજી નાખી, કલેક્ટર સાહેબને આ મારા તલાટી સાહેબનો લેખિત જવાબ, ટીડીઓ સાહેબનો લેખિત જવાબ, મામલતદારનો લેખિત જવાબ કે 7 દિવસમાં આપી દેશે.
હમ
23/7/2025 કલેક્ટર સાહેબની રૂબરૂમાં, તો બી નથી આપતા.
હમ
RTI ની જોગવાઈ છે, તમને અમારા ત્યાં સંતોષ હોય તો અપીલ કરો આગળ.
તમે
આ જ વસ્તુ, આ જવાબ આપો.
અમે RTI અમારે, હા,
જો એક વસ્તુ છે, જે કંઈ પ્રશ્ન છે એનો ટીડીઓ કક્ષાએ નિકાલ થતો હોય તો એ તમારી જવાબદારીમાં આવે કે એ પ્રયત્ન કરવો જોઈએ અને સાહેબ સાથે બેસે, શું ટેકનિકલ ડિફિકલ્ટી છે તમે જાણી લો, કારણ કે આજે ટીડીઓ સાહેબ છે એની સવાલ જવાબ તમારે કરવાના છે.
જરૂર.
તો પછી જ્યાં ગૂંચ છે એ ગૂંચ કઈ છે એનો જવાબ એમને તમારે આપવો પડે.